શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર 99049 20321.
સફેદ સોનાની ઘાસડી તરીકે ગણાતા એવા કપાસની આવક શરૂ થઈ છે. સમગ્ર મહેસાણા જિલ્લા મથકમાં ઊંઝા પછી બીજા નંબરે આવતા એવા વિસનગર શહેરને એપીએમસીમાં કપાસની આવક શરૂ થતાં આજે તારીખ 2/8/2025ને મંગળવારના રોજ એપીએમસીના વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી અને ડિરેક્ટરો તથા ગંજ બજારના વેપારીઓ દ્વારા હરાજીનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ગંજ બજારના વેપારીઓ અને ખેડૂતો હાજર રહીને હરાજીનો શુભારંભ કર્યો હતો. જેમાં આજના કપાસની હરાજીની શરૂઆત 1151થી શરૂ કરી અને 1951 રૂપિયાનો ભાવ બોલાયો હતો. વિસનગર એપીએમસીમાં ખેડૂતો પોતાના ખેતરમાં ઉગતા પાકની ઉપજ થતાં વેપારીઓમાં ભારે વિશ્વાસ અને યોગ્ય ભાવ મળી રહેતા આજની કપાસની ઘાસડીઓ લઈને આવ્યા હતા. જેમાં વિસનગર તાલુકાના જ નહીં પરંતુ આજુબાજુના સતલાસણા, ખેરાલુ, વડનગર, વિજાપુર, ડીસા જેવા તાલુકાઓના ખેડૂતો પણ અહીં આવતા હોય છે. આજે હાજર રહેલા ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી રહી હતી. આજની હરાજીમાં વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરી સહિત ઇન્ચાર્જ સેક્રેટરી શ્રી અમિતભાઈ પટેલ, વેપારી મંડળના પ્રમુખ અને ડિરેક્ટર શ્રી જગદીશભાઈ પટેલ, ડિરેક્ટરોમાં શ્રી રાજીવભાઈ પટેલ, શ્રી રાજુભાઈ ચૌધરી સહિત ગંજ બજારના વેપારીઓ અને ખેડૂતોએ આજની હરાજીમાં જોડાયા હતા. આ અંગે વધુ માહિતી વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરીએ આપી હતી.
વાવેતર આમાં હંમેશા જનરલી કોઈપણ જે ખેત ઉત્પાદનની ચીજો હોય કે કોઈ પણ હોય, એ માગ અને પુરવઠા ઉપર આધારિત છે. હવે આ પાછોતરું વાવેતર છે એટલે એનો ઉતારો કેવો આવે છે એના ઉપર આધારિત છે. સરકાર અને એપીએમસી એને જે ટાર્ગેટ મૂક્યા છે એ વર્ષ દરમિયાન લગભગ 1650થી ઉપરના ભાવો મળી રહેશે. ઉપર આગળ કેટલા મળશે વધારાના એ તો સમય કહેશે, પણ ઓછામાં ઓછા 1650 ઉપરના ભાવો વર્ષ દરમિયાન રહે એવું અત્યારનો અમારો બધાનો અંદાજ છે.
કયા કયા સ્થળોથી આપણે અહીંયા કપાસની આવક રહે છે?
મોટાભાગે વિસનગર તાલુકો, વિજાપુર તાલુકો, સતલાસણા, વડનગર, ઊંઝાનો જે નજીકનો વિસ્તાર છે, મહેસાણાનો નજીકનો વિસ્તાર છે અને જે અહીંની પદ્ધતિ છે એના હિસાબે બીજા બહારના પણ વધુમાં વધુ ઈડર સુધી પણ અહીંયા માલો આવે છે અને અહીંયા આકર્ષાઈ અને એ એમને બજાર પ્રત્યેની જે લગાવ છે અને એમને જે મળે છે ભાવો, એટલે વધુમાં વધુ માલો અહીંયા આવે છે અને આવતા રહેશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni 94294 35034, Alpesh Barot 93774 26544. Visnagar ke news.